દાહોદ નજીક નેશનલ હાઈવે પર કાળી તળાઈ નજીક કોલસાના પાવડરની આડમાં સંતાડી લઈ જવાતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી વાહન ચાલકની ધરપકડ કરી ત્રણ સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનના સરહદી વિસ્તારમાંથી ગુજરાતમાં મોટા પાયે દારૂ ઘુસાડવામાં કાવતરા કરવા બુટલેગરો અવનવા કિમિયા અજમાવી અને દારૂની રેલમછેલ કરતા હોય છે. તે જ પ્રમાણે મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર પર આવેલ નેશનલ હાઈવેનો સહારો લઈને મોટા પાયે વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. જોકે વિદેશી દારૂની બદીને કડક રીતે દામી દેવા દાહોદ જિલ્લા પોલીસ પણ સક્રિય થઈ છે. ત્યારે ગઈકાલે દાહોદ તાલુકા પોલીસ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી તેવા સમયે તેમને બાતમી મળી હતી કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપરથી M H zero two E R two seven three six નંબરની આઈસર ગાડીમાં કોલસાના પાવડરની આડમાં વિદેશી દારૂ સંતાઈ લઈ જવાઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે તાલુકા પોલીસે હાઈવે ઉપર કાળી તળાઈ નજીક નાકાબંધી કરી અને બાતમીમાં દર્શાવેલી આઈસર ગાડી આવતા ચાલકે ગાડી ભગાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસે તેનો પીછો કરી આઈસર ગાડીને રોકાવતા તેમાં કોલસાના પાવડરના પોટલા મૂકેલા હતા અને તેની આડમાં વિદેશી દારૂની પેટીઓ સંતાડી લઈ જવાઈ રહી હતી. તાલુકા પોલીસે આઈસર ગાડીની તલાશી લેતા તેમાંથી પોલીસને બસો વિદેશી દારૂની પેટીઓ, જેની બોટલો કુલ નંગ નવ હજાર છસો અને એની કિંમત બાર લાખ છન્નું હજારનો વિદેશી દારૂનો કુલ ત્રેવીસ લાખ બે હજાર પાંચસો રૂપિયાનો દારૂનો મુદ્દામાલ કબજે કરી દારૂ ક્યાંથી ક્યાં લઈ જવાઈ રહ્યો હતો તેની તપાસ દાહોદ તાલુકા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસે ઉપરોક્ત બનાવમાં વિદેશી દારૂનો માલ મોકલનાર મનોજ શંકરલાલ રાવત, રહેવાસી ઇન્દોર, કનાડિયા, સરસ્વતીનગર, વડોદરા ગોલ્ડન ચોકડી ખાતે દારૂનો માલ મંગાવનાર વ્યક્તિ તેમજ અન્ય એક મળી ત્રણ ઇસમો સામે ગુનો દાખલ કર્યો છે.